ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર અને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજ છે ને ઘણા દિવસ પછી છે ને સમજી લો ને કે દસથી બાર દિવસ થઈ ગયા આપણે બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નહોતો અને વરસાદ ખૂબ પડ્યો અને આપણે માંડવી તો છે ને રાતને દી એક કરીને કાઢી લીધી, ઓહરો કરવાનો બાકી રહી ગયો તો બાકી છે ને માંડવી તો કાઢી લીધી. જ્યાં સારાના ઢગલા એ બધી ઢકાઈ ગયા અને માંડવી કાઢી અને ભરીને ઘેર પુગાડી દીધી. અને ઉપને જો હજી આઈને પડ્યું ત્યાં વરસાદ આવી ગયો. પણ આ વખતે છે ને ખેડૂતને બહુ નુકસાની થઈ, એટલે એની વાત જ ન થાય એટલી નુકસાની થઈ. અને એ નુકસાની છે ને ભરપાઈ કરી શકે એવું કોઈ હજી દુનિયામાં પેદા નથી થયું, એટલે એ શક્ય જ નથી. કોઈ કહેતું હોય કે એટલી સહાય થાય ને એટલી સહાય થાય ને, પણ એ વસ્તુ એ કોઈ દી આ એટલી નુકસાની થઈ ને એની ભરપાઈ થાય જ નહીં. અને એને ખેડૂને શું કહેવાય કે થાળીમાં પીરસેલું અન્ન હોય ને વયું જાય ને એની વાળું છે ને આખી સિઝન ચાર મહિના સુધી દવાઓ છાંટી, એટલી રખોલા કર્યા ભૂંડડાના ને રોજના ને આ ને તે ને પાણી પાયા, કંઈ બાકી જ નથી. અને છેલ્લે છેલ્લે ખાલી ચાર દી વરસાદ, ચાર દી નહીં આમ તો ખાલી ત્રણ જ દી વરસાદ ન આવ્યો હોત ને તો ત્રણ દીમાં તો ખાલી સમજી લો ને કે એંસી ટકા છે ને સિઝન બધી કમ્પ્લીટ હાંસવી લેવાના હતા. પણ ત્રણ દી પહેલાં વરસાદ આવી ગયો અને બધી પથારી ફરી ગઈ. સમજી લો કે પંદર કે વીસ ટકા હજી સિઝન હાંસવી લીધી, બાકી બધાય કોઈને પાથરા પડ્યા ને કોઈને હજી ઊભી ને ઊભી વાય છે ત્રીસ ટકા હજી માંડવી ઊભી, એમાંય નુકસાની છે, જેને પાથરા પડ્યા એમાંય નુકસાની છે, ને જેને હાંસવી લીધી ને એમાંય અમુક ટકા નુકસાની છે. એનું કારણ શું કે હવે લીલે લીલી કાઢીને તાત્કાલિક ભરી દીધી હોય, હવે ફેરવીને બારોબાર કાઢવીને સુકવવીને એટલે બધી કામ વધી જાય. અને ખેડૂતને ને ફૂલ નુકસાની થઈ ને, અને કોઈ એમ કહેતા હોય જેની પાસે ખેતી ન હોય ને એને એમ let go કરે કે એમાં શું હાલી જાય થઈ જાય. પણ એક વસ્તુ મગજમાં હાંસવીને રાખી લેવી કે ખેડૂને જઈએ છે ને આ રીતના નુકસાની થાય ને તો એ દરેક ક્ષેત્રમાં છે ને મંદી આવે આવે ને આવે, સો ટકાની ફાઇનલ વસ્તુ છે. પછી ઓટોમોબાઈલ હોય કે ગાર્મેન્ટનું હોય, કપડાનું હોય, જ્વેલરીનું હોય, કોઈ પણ વસ્તુ ખેડૂની સિઝનમાં માવઠું કે કોઈ પણ વસ્તુ છે ને સિઝન ખરાબ થાય ને એટલે હર એક બિઝનેસમાં મંદી આવે આવે ને આવે, એ ફાઇનલ વસ્તુ છે. કારણ કે સમજી લો કે હવે અટાણે સિઝન ખરાબ થાય તો અટાણે ઘણા હે ને કોઈ ટ્રેક્ટર, કોઈ ફોર વ્હીલ, કોઈ હોન્ડા કે વસ્તુ લેવાની નક્કી કરી છે, હવે એ કેન્સલ થાય એટલે મંદી આવવાની. તો એ રીતના લગ્નગાળો આવે તો કોઈ હુનું લેવાનું કે કંઈ પણ વસ્તુ લેવાનું કે કપડાં લેવાનું કે એક વસ્તુ અટકી જાય ને એટલે પછી મંદી આવવાની જ છે. કારણ કે ખેડૂતના ખેતરમાંથી માલ ગયો ફેલ એટલે પછી બધાયને મંદી આવે, એ ફાઇનલ છે. કોઈ ભલે નહીં એમ કહેતું હોય કે અમારે ખેતી નથી, કંઈ ફેર ન પડે, એ વસ્તુ શક્ય નથી. અને માલની ક્વોલિટી ખરાબ થાય એ વસ્તુ અલગ. હવે આ માંડવી પલળી ગઈ, આનું તેલ નીકળે અને હા ભલે તેલ નીકળે, હાવ ઓછી ટકાવારી નીકળે, પણ ક્વોલિટી તો ખરાબ થાય જ. એટલે કોઈને મનમાં ફાંકો ન રાખવો કે અમારે મંદી ન આવે ને અમારે કંઈ ખેતી નથી કંઈ ન થાય, એ બધાયને ફેર પડે. આ ખેતી એક જ એવી વસ્તુ છે કે એમાં મંદી નુકસાની આવે ને એટલે બધી વસ્તુ બધી ધંધામાં મંદી આવે, સો ટકા ફાઇનલની, એમાં કંઈ ફેર શંકાને સ્થાન છે જ નહીં. તો એ રીતના છે, થવાનું તો થઈ ગયું. જેને રહી ગયું હોય, પલળી ગયું હોય એને મૂંઝાવવું નહીં. તાત્કાલિક હવે એ કુદરતે જે કરવાનું તે કરી નાખ્યું. હવે વરાપ પડે તાત્કાલિક ખેડી અને જે વાવેતર કરવાનું એ બિનદાસ કરી દેવાનું ને મોજમાં જ રહેવાનું. એક સિઝન હારી ગયા તો તેલ પીવા ગયા, બીજી તાકાતવાળી થાય, એટલે એ કંઈ જોવાનું હોય નહીં. અને એગરાવાળાને ભાઈ પૈસા પૈસા બાકી હોય ને તો રહેવા દેજો, કોઈ ખેડૂતને હેરાન કરતા નહીં. હાલો તો હવે હે ને આપણે અહીં જોવા આવ્યા હતા, ઢગલા બગલા કંઈ ઉડી રહી ગયા ને કંઈ વાંધો નથી. અને બાજુના ખેતરમાં અને બધી પાથરા પડ્યા ને સોયાબીનના એ હું તમને બતાવું કેટલી નુકસાની છે. આ બાજુના ખેતરમાં છે ને સોયાબીન કમ્પ્લીટ વાઢી ગયેલ છે, થોડુંક ઊભું બાકી વાઢી નાખ્યું, થોડુંક ભેરું કરીને ઢાંકી ગયેલ પણ છે. વાઢી ગયેલ છે અને જે પાથરા પડ્યા ને એના હું તમને બતાવું. આ તો બધી ઉગી ગયું સોયાબીન, પાથરામાં ને પાથરામાં ઉગી ગયું. જોઈ લો, હવે આમાં કંઈ રહ્યું જ નથી કાઢ્યા જેવું. બધાય જી જી હિંગ તમને સારી દેખાતી હોય ને એને આપણે લઈએ ને તો એમાંય કૂટા તો ફૂટી જ ગયા. જો આ હિંગ આપણે થોડી ખારી દેખાય, એને ફોલીએ તો એમાં કંઈ છે નહીં હારાવર, હાવ પૂરું થઈ ગયું. હવે આ ક્યાંય હાલે જ નહીં. અને આને હે ને ભાઈ કાઢવું ને હાસવવું હે ને મજૂરી મોંઘી પડશે હવે. હવે આ બધી અઘરું થાય એટલે આ રીતના છે. ને આપણે હે ને એમ રાતે આમાં ભર કરી ને રાત નદી હુતા નથી તઈ હસવાણ્યું, બાકી આપણે આ ઘામાં આવી જવાના હતા. અને જે ઓહરો ને બધી તો પડ્યું હશે, માંડવી તો પડી હશે. જો રાતે હું આમાં ક્લિપ એડ કરી આગળ. રાતે હું કેટલા વાગે, ત્રણ વાગે કે એમ કંઈક હું આમાં ભર કરતો હતો અંધારે, આમાં પાથરા પગમાં આવતા હતા, દેખાતું નહોતું. એ ટાઈમે હું ભર કરતો હતો. અને તે દી ને તે દી છે ને તાત્કાલિક ઉપનેર મૂકી, અને આપણે છે ને ઘરના વાહન છે એટલે નીકળી જાય. બાકી ટાણે મને ખબર છે ક્યાંય થ્રેસર મળતું નહોતું, ક્યાંય ઉપનેર મળતું નહોતું, ટ્રેક્ટર મળતું નહોતું, કે માણસો નહોતા મળતા. એટલે ઘણાયનું છે ને સાધન વાક્ય અટકી ગયું, ઘણાયનું માણસો વાક્ય અટકી ગયું, અને માણસોના સાધન બે હતું એનું થોડુંક આરહમાં અટકી ગયું કે નહીં આવે વરસાદ, નહીં આવે. ને કોઈને એવું હતું જ નહીં કે આવું બધી માવઠું થાય, કારણ કે હાથ દી સતત વરસાદ વહેરો એ રીતના છે. તો હવે છે ને આપણે આટો મારી લીધો ને જવાનું છે ઘેર. ઘેર જઈએ અને પછી જોઈએ શું છે. હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. અને આજ છે ને આપણે સવારના પોરમાં ચાર વાગે અમે બ્લોગની શરૂઆત કરી. સવારે ચાર વાગે છે ને આપણે ભર વારવા આવી ગયા ખેતરમાં. તો એક ભર એટલો વરાયણો, બાકી ચાલુ છે કામ, ધીમે ધીમે બાકાજીકી બોલે. તો સવારના પોરમાં છે ને વહેલા વારો વર્ગી જાય ને તો તડકો ન હોય તો ખરે ઓછી અને ઠાકે ઓછો લાગે. તો સવારના પોરમાં ચાર વાગ્યામાં આપણે આવી ગયા, શરૂઆત કરી દીધી. હજી કંઈ દેખાતું નથી, આમાં અંધારું છે. થોડીક વારમાં કલાક દોઢ કલાકમાં અંજવાળું થઈ જાય કે જેટલું ખેંચાય એટલું ખેંચી લઈએ. આઠ નવ વાગ્યા સુધી ભરવારવાના છે, જેટલા વરે એટલા, નકર પછી બંધ કરી દેવું, પછી કાલે સવારમાં. તો વાતો કરવા ગયું નથી, ફટાફટ વર્ગી જઈએ. એટલે સારે બધું શાંતિ છે હાવ, હજી કોઈ ઉઠ્યું નથી. કૂતરા એક ઉઠ્યા ત્યાં અવાજ આવે છે છેટો છેટો. એકદમ શાંતિ છે સવારના પોરમાં. તો ફટાફટ છે ને આપણે ભરવારવા વર્ગી જાય. અને હું છે ને તમને માંડવીનું ખેતર બતાવું, પાથરા પડ્યા આમાં કંઈ છે જ નહીં, હવે પૂરું થઈ ગયું. ઉપર ઉપર ડોડવા હારા દેખાય, અંદર આમાં ફેલ છે બધી. આખા ખેતરમાં પાથરા પડ્યા ને આ સારો તો હવે એમાં ઢોર ને હુંગશે પણ નહીં, એવો થઈ જાય, હળી જ જાય ટૂંકમાં, બધું ઉકળે જ નાખવાનું છે. ફેલ થઈ ગયો હવે બધી આ રીતના હે. હવે ભાગ્ય ઘેર જે થવાનું તો થઈ ગયું બધી, એમાં ન્યા કોઈનું કંઈ હાલતું નથી. હવે આપણે ઓલી વાડીએથી છે ને ઘેર આવી ગયા અને આપણે છે ને માંડવી ઠાઠું ભર્યું હતું, ખાલી કરી અને નવા મકાને નાખી દીધી. આ બારી બારી બધી પેક કરી દીધી અને કોરે કોરી હે અહીં ઢગલો કરી દીધો હેઠે પાથરીને. હવે હે ને બારી ને દરવાજા ને બધી માડું દઈ દીધું, એટલે વરસાદ બરસાદ આવે ને તો કે ઉપાધિ નહીં. અને હવે હે ને હમી કરતી જ આવી અને ભરતી જ આવી. અને આપણે હે ને આખી માંડવીનું હે ને તેલ જ કાઢવાનું છે ને છૂટા ડબ્બા વેચવાના છે, જો કોઈને લેવાની ઈચ્છા હોય તો. કોરે કોરી માંડવી છે ને દવા છાંટ્યા વગરની, હીરુની પણ એક વાર દવા નથી છાંટી કે બીજી કોઈ પણ દવા નથી છાંટી, એક જ વાર એક ઓર્ગેનિક દવા છાંટી, બાકી દવા નથી છાંટી. એ રીતના છે. અને તમારું શું કહેવાનું છે? માવઠું થયું તો કેવું ફિલિંગ કેવું થાય?
હમ. બગાડ થયો, ક્યાંય ગમતું નથી ને ખેડૂતોને કેટલું નુકસાન થયું.
નુકસાન તો થયું,
આખું વરો એમ પાણી પાયું હોય ન દવા છાંટી હોય, ખેડૂત હોય હેરાન થયા હોય એટલા. અટાણે વાટ જોઈને બેઠા હોય કે આ આવક થાય, આપણે કંઈક લેવું કે ઘાણીને તેલ કઢાઈશું, ઢોરને સારો નીશું, આ તો બધું બગડી ગયું.
એટલે એ તેલ ને ઘાણી ને એ બધું તો પુગાય, પણ મેન વસ્તુ છે ને ઢોરનો સારો બગડ્યો ને એ આખું વરસ કાઢવું. હવે ગમે એવી નિર્ણવાય ગમે એ થાય, પણ માંડવ્યું જે આપણે પલળ્યું ને એની ખોટ તો કોઈ પૂરી જ ન કરી શકે, કારણ કે એ સારો છે ને ટકે અને થોડોક ખાઈ લે ને તો એ પાણી પીને ધરાઈ જાય. બાકી સવાર ને બાજરાનો સારો અને બીજું બધી વસ્તુ અલગ, પણ માંડવી આખું એક બાજુ અને બીજો બધી સારો એક બાજુ, એટલો છે ને ટેકો આપે સારામાં ઢોરને. માંડવિયું ફેલચ્યું એટલે વરસ કાઢવું અઘરું થાય, પણ નીકળી જાય. હવે એમાં બીજું કંઈ હોય નહીં, આપણા હાથમાં કંઈ હોય નહીં.
આપણા હાથમાં ન હાલો એમ કે સરકાર આપશે આપશે, પણ આપી આપીને કેટલું આપે.
સરકારી ખેડૂતનું કોઈ દી સરકાર છે ને, સરકાર શું કોઈ પૂરું જ ન કરી શકે એટલી નુકસાની થઈ એટલે. ને આ માવઠું નથી, માવઠો છે આ હે ને, આ સાત આઠ દી થઈ ગયા આજ વરસાદ છે. માવઠું હોય ને એકાદા બે દીનું હોય એટલું નુકસાન ન થાય.
એક દી ફૂલ વરસાદ થઈ જાય ને પછી પાછું સુકાઈ જાય, એટલે એટલું બધું આ તો પાથરામાં એક ધારો સાત દી સુધી વરસાદ વહેરો હોય ને એટલે એ હળીને હાવ ભૂકો, એમાં ક્યાંય કંઈ હાલે જ નહીં, ડાયરેક્ટ ખાતર જ થાય એનું. તો એ રીતના હે. હવે ખાઈ પી લઈએ અને પછી માંડવી હમી કરવાની થાય. જો ટ્રેક્ટર ઠાઠું આમાં હજી છે ને ધૂળી હેઠે પડી હોય ને ગારો થઈ ગયો, આને સાફ કરવું જોઈએ ને કટાઈ જાય. ચાલો ખાઈ લઈએ, બપોર પછી માંડવી હમી કરવાની થાય. અટાણે સાંજના છ વાગી ગયા અને આપણે માંડવી હમી કરવાની હતી તો ઘડીક માંડવી હમી કરી બપોર પછી, અને પંખો ફિટ કર્યો અને એવું બધી મસર વધારે હોય એટલે પંખો ફિટ કર્યો, લાઇટ ફિટ કરીને માંડવી હમી કરી એ ઘેર એવું બધી કામ કર્યું. અને આજના બ્લોગના એન્ડ કરી દેવાનો છે કા ભાઈ? માધવભાઈ અહીં રમે ને કૃષ્ણાબેન આયા છે. કૃષ્ણાબેન તમે એ માંડવી હમી કરવા આવ્યા હતા ને? હમ. હવે ને ચા બને મસ્તીનો, ચા પાણી પી લઈએ અને આજના બ્લોગનો હે ને એન્ડ કરી દઈએ. અને આપણા ચેનલમાં જે નવા હોય ને એ સબસ્ક્રાઈબ કરવાનો ખાસ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. આવજો. હા હવ હા હા કે સબસ્ક્રાઈબ કરી દેજો કે હવ. હા તો બાય.